નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકાના મોટી નાદુકણ ગામે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં ₹ 85 લાખને ખર્ચે બનેલો નવીન ડામર રોડ માત્ર 8 માસમાં ઠેક ઠેકાણેથી તૂટ્યો. કોન્ટ્રાક્ટરે આ રોડ ઉપર નાળા મૂકવામાં પણ ભ્રષ્ટાચાર આચર્યો હોવાની ગ્રામ લોકોમાં ચર્ચા. હાલ તો ગ્રામજનો અને વાહન ચાલકો અહીંથી જીવના જોખમે પસાર થવા મજબૂર. પ્રાપ્ત વિગતો અનુસાર આજથી 8 માસ અગાઉ ફતેપુરા તાલુકાના મોટી નાદુકણ ગામે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં ₹ 85 લાખના ખર્ચે મોટી નાદુકણ ગામના હનુમાન મંદિરથી લઈને કુપડા ગામના ડામોર ફળિયા સુધી ₹ 85 લાખના ખર્ચે નવીન ડામર રોડ બનાવવામાં આવ્યો હતો. આ નવીન ડામર રોડ માત્ર 8 માસમાં ઠેક ઠેકાણેથી તૂટી જવા પામ્યો છે. તેમજ આ રોડમાં મૂકવામાં આવેલા ચાર નાળાઓમાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા ભરપૂર ભ્રષ્ટાચાર આચર્યો હોવાની ગ્રામજનોમાં ચર્ચાઓ ઉઠવા પામી છે. તેમજ આ નાળાઓ જ્યાં મૂકવાની જરૂરત હતી ત્યાં મૂક્યા નથી અને અન્ય જગ્યાએ મૂકતા ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે, જેના પગલે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થવાની સંભાવનાઓ છે. ત્યારે ₹ 85 લાખના ખર્ચે બનેલો આ રસ્તો માત્ર 8 માસમાં ઠેક ઠેકાણેથી તૂટી જતા અહીં કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલી કામગીરી ઉપર કેટલાય સવાલો ઊભા થવા પામ્યા છે. ત્યારે લાગતા વળગતા વહીવટી તંત્ર દ્વારા આ બાબતની તપાસ કરવામાં આવે અને આ રસ્તાનું રિપેરિંગ તાત્કાલિક કરવામાં આવે તેવી ગ્રામજનોની પ્રબળ માંગ ઉઠવા પામી છે. ત્યારે હાલ તો અહીં ગ્રામજનો આ રસ્તા ઉપરથી જીવના જોખમે પોતાના વાહનો લઈને પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે ગ્રામજનોએ નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં આ રસ્તો રિપેર કરવામાં નહીં આવે તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને ઉચ્ચ કક્ષાએ આ બાબતે રજૂઆત કરશે. ત્યારે મોટી નાદુકણ ગામે હનુમાન મંદિરથી લઈને કુપડા ગામના ડામોર ફળિયા સુધીનો મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં ₹ 85 લાખના ખર્ચે બનેલો આ રસ્તો માત્ર 8 માસમાં ઠેક ઠેકાણેથી તૂટી ગયો છે. અહીં આપ દ્રશ્યોમાં જુઓ, રસ્તો ઠેક ઠેકાણેથી તૂટી જવા પામ્યો છે. લગભગ 85 જેટલી જગ્યાએથી આ રસ્તો તૂટી જવા પામ્યો છે. આપ અહીં દ્રશ્યોમાં જોઈ શકો છો તેમ રસ્તાની સાઈડો તો બિલકુલ તૂટીને ખલાસ થઈ જવા પામી છે. અહીંથી પસાર થવું પણ જોખમભર્યું બન્યું છે. ત્યારે આ બાબતની લાગતા વળગતા તંત્ર દ્વારા ગંભીર નોંધ લેવામાં આવે અને આ કોન્ટ્રાક્ટર સામે કડક અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોમાં પ્રબળ માંગ ઉઠવા પામી છે. તો મિત્રો, આપ અહીં દ્રશ્યોમાં જુઓ કે મોટી નાદુકણ ગામના હનુમાન મંદિરથી લઈને કુપડા ગામના ડામોર ફળિયા સુધી મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં રૂપિયા 85 લાખના ખર્ચે બનેલો નવીન ડામર રોડ માત્ર 8 માસમાં ઠેક ઠેકાણેથી તૂટી જવા પામ્યો છે અને કેટલી હદે તૂટી જવા પામ્યો છે તે આપ અહીં દ્રશ્યોમાં જુઓ. તો ચાલો જુઓ આ વિડીયોમાં રસ્તો કેટલી હદે તૂટી ગયો છે અને રસ્તાની શું પરિસ્થિતિ થવા પામી છે.